કોતરા કાઢી નાખે એવો વરસાદ સતત વરસે છે. અને અમે સવારના ભાઈ નીકળી ગયા ખાડું લઈને, આજે 9 વાગી ગયા, 7:30ના નીકળ્યા હતા. તો ખાડુને બેહાડી દીધું ખતકામાં, કેમ કે યાર પવન જ એવો છે ને, છત્રી લઈને ઊભા થાય તો છત્રી નો રે કે નો રે, ભાતું ને બાતું ને આમાં ભેહુંનું ધ્યાન તો કઈ રીતના રાખવું. એટલે પછી આમ શેટું જવાનું માંડી વાળ્યું અને ભેહુંને અહીંયા ખતકામાં બેહાડી દીધું છે. અને વરસાદ ભાઈ તડા માર ચાલુ છો. તો મિત્રો યાર આજે થઈ ગયો છે પાછો બીજો દિવસ. તમે કહેશો ભાઈ બે દિના ભેગા કેમ નાખ્યા? કેમ કે ગઈકાલે આપણે કાંઈ ભેહું પછી ખતકામાંથી ઊભ્યો કર્યું ને પછી કાંઈ સારવાર બારવા ગયા નહોતા, એટલે વેકેશન પડી ગયું હતું મિની એક દિવસનું. એટલે એમના ઘર પાસે રખડાવ્યા હતા, બાકી આમ સેટા નહોતા જાય, એવો મારો કહેવાનો મતલબ છે. તો હા, ગઈકાલે રાતનો વરસાદ ચાલુ થયો હતો, કાલ તો આખો દી વરખો જ, ગઈ રાતે પણ વરખો, અને હજી છત્રી પકડીને જ ઊભા ભાઈ. બહુ ભયંકર પરિસ્થિતિઓ છે અહીંયા બધી. આપણે આ રાજકોટના ને એવા કંઈક વિડીયો આવે છે હમણાં. આજે કેટલી તારીખ? તો 29 કે 28 એમ ઉભો કહી દઉં તમને, પાકું કહી દઉં. હા, 28 તારીખ છે હો આજે. 28 તારીખના રોજ બધા સિટીઓના વિડીયોઝ મળ્યા છે આવવા. હજી 29 ને એમને કંઈક આગાહી છે. હવે જોઈએ શું થાય. હા, તો ચાલુ જ છે હો, એક જ ધારો. ઘડી છત્રી હેઠી મૂકવા દે એમ તો પાછો ચાલુ થઈ જાય. હવે ઘડી છત્રી હેઠી મૂકી દે, પાછો ચાલુ થઈ જાય. અને આ સવારના વાગી ગયા છે હા 8 જેવું છું છે ને આપણે ફરી વખત ભેહું લઈને નીકળી ગયા છે ગાંધીગીરની અંદર. અને મારું નામ છે અજય, એ તો તમને ખબર જ છે યાર, તમે હોશિયાર છો, મને ઓળખતા જશો. મારું નાની ઉંમરમાં મોટું નામ છે મારું યાર. એ બધા સીન દ્રશ્યો ને માહોલ છે, આમ દેખાડું તમને. એલા એક તો આ છત્રી પકડવી કે જો બધું હા જ્યાં નજર પડે ત્યાં બસ આ વાદળો વાદળા, બીજી વાત નહીં. અમે આપણા ભાગમાં તો ડુંગરા હતા ત્યાં આ નીકળ્યા, નજર કરો ને નીકળો ડુંગરો ડુંગરો દેખાય. આપણે કયા વિસ્તાર બધો આમ સપાટ વિસ્તાર નહીં. હું ભેરો કેમ છું, આ ડુંગરાળ પ્રદેશ છે. બીજા વિસ્તારોમાં તો હે ને નીકળ્યા પાણી ફર્યા હોય એવું આપણે નથી થતું. અહીંયા વરસાદ આવે તો બધું ખેતર ને બેતર ને ખોદીને નેરા કરીને વયો જાય, બાકી અહીંયા પાણી ન ભરાય. મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી નો જ ભરાય ને યાર, કેમ કે આ વિસ્તાર બધો ઊંચાણ વાળો, આમ ઢાળ ફેરવા આખો, પાણી આવે એટલે સીધું વહી જ જાય. તો પાણી ભરાવાના પ્રોબ્લેમ તો ન થાય, પણ નેરે કાંઠે જેના ખેતરો ને બેતરો હોય બધું ધોઈ નાખે ને લેતું જાય પાણી હારવા ને એવી બધી ઘટનાઓ બનતી હોય અહીંયા. રસ્તાઓ તો ભાઈ બહુ અઘરા બીના છે. દૂધ દેવા જાય અમને ખબર છે બધું. ચોમાસું આખું અમારે કાઢવું અઘરું જ છે, આની કરતા ભેહુંને ઉનાળામાં મજા હોય. હા, અત્યારમાં સરવાનું હોય તો ભેહુંને મજા ન આવે. એમ કરતા ઉનાળામાં ખાલી રાડા ખાય ને કડકના, તોય ભેહુંને આમ આનંદ આનંદ હોય, તૈયાર હોય અમારી ભેહું ઉનાળામાં ચોમાસા કરતા તે. હાલે તારી જ વાત કરું.
આ બધાનું તો અત્યારમાં તો હાવ પૂરું છે બસારીઓનું. હાવ પરાણે પરાણે કામકાજ હાલે છે. હા, કા દડકી બેન, નકર આ દડકી થોડી વાહે પડી હોય ભાઈ. એકદમ પરાણે પરાણે કામકાજ છે બધું. તો હાલો, એ બધું સબસ્ક્રાઈબ નહીં તો મેં તમને કાલે કીધું હતું ને આજે કહું છું, કરી નાખો. બતાવી પાછા આજના દ્રશ્યો. આજ તો ફૂલ ડે છે આપણી પાસે નોકરી. કાલ તો હાફ ડે હતી, આજ ફૂલ ડે છે પાછું. હલો, આ મને યાર વજન લાગવા મળ્યો પાછો યાર. એક હાથે ફોન પકડવો ને આમાં આ બધું એક હાથમાં છત્રીને બળ્યો ને યાર, બધા કામમાં તો આખું શરીર કામમાં હોય એક ધારું સતત. ધ્યાન થાય તો પછી તો પૂરું થઈ જ જાય ને ભાઈ. હાલો હાલો, ગટ્ટી ને એમની ભેગું થાય આળસ કરી. હાલો, પેટ ભરી લો, બીજી વાત નહીં. સાચી વાત હે. ઝાડા બાળવા વાવો, નકર મરાઈ જવાના, મને તો એવું લાગે. હા, ઉનાળામાં ચાય ઊભું ન રહેવાતું, ચોમાસામાં ચાય ઊભું નથી રહેવાતું, શિયાળામાં લગભગ ટાઈટ તો જાય કે નથી પડશે, મને આમ એવું લાગે છે. કેમ કે આપણે કરમની કઠણાઈ આવે ને તો બધા ઝાડવા બાળવા ઉપાડી લીધું. હું જોવે આ બધું જોવા મંડાણ્યું પાછું. હાલ હાલ, એવું કાંઈ નથી કરવું આપણે અત્યારમાં. હા, બધું હોય તો આપણે નથી જોવા, આપણે સર્વામાં ધ્યાન આપો. હા, એટલે જ કહું છું, ઝાડવા વાવવા આપણા બધા શું કહેવાય, ઉપાડી લીધું ને બધું, એના પરિણામો છે આ વરસાદને. મને એવું લાગે આમ કે પૃથ્વી પોતાનું સંતુલન સ્થાપવા એવો નવી ઘટનાઓ બનતી હોય. શું કહેવાય, ઓલો ધરતી કોપ થાય ને વરસાદ થાય ને બધું થાય ભાઈ. પછી એમ કે એને તે આખું બધું હરખું તો રાખવું ને આખું વાતાવરણને, એટલે પછી આવા નખરા કરે પૃથ્વી, કુદરત જે જોઈ ચેક વરસાદ આપી દે, ચેક ઓલું ને, એટલે એ કે બધું શિયાળામાં કે ખીલી ઉઠશે પાછું, એવા વિચારો હોય ને એના. આપણે તો રહેવા નથી દેતા, હવે ભગવાનને કરવું પડે આવું બધું ઝાડવાનું ને બધું. એટલે એની રીતના કરે છે, એમાં આપણે પછી હેરાન થાય છીએ. ભયંકર એમ ભયંકર, જોવો તો ખરા, અંધારું જ રે હવે. એટલે પણ છત્રી એક તો બે વળિયું વળતું જાય છે. હા, ગોરી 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 ગોરી, આમ છે ભાઈ બધું. હા, ઈ તળાવ પણ આવી ગયું છે. જોઈ છે, આજ પાણીમાં એકેય નહીં બેસે. જોવું તમારે રોજ ગરી રાખ્યું ઊભ્યું નોચ્યું થઈ ગયું ને, આજ ખબર લ્યો એ કે બે કેવું, કેમ કે ભૂખ્યું છે. હાવ ભૂખાત પછી કેટલાક બે. તળાવનું મળવાનું ફૂલ છે, પણ હવે કામ ના હું અત્યારે. હા, ભરાઈ ગયું ઘણું ખરું પાણી જાતું છે હોય જાય આમાંથી. ભોળા તો અમારા તો ચાર છે સૈતરી બેતરી લઈને. પર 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 આકલા આપણા ખતરનાક હોય હો. હાલ હાલ તડકે યાર. હા, એ તારી સિવા ખોટું છે યાર બધું.
હલો, અહીંથી આમ સડીને ઓલા ઢોરા સડીને આપણે શાહ કરતા એ ઢોળ્યું એ થઈને જવાનું છે. વાદળા પીળો પીડમાં જાય છે યાર. બાકી યાર ફાઇનલી ભાઈ કાઢ્યું તો કર્યું તળાવમાંથી. આ આળા નથી કર્યું, કેમ કે ગઈકાલનો થાકડો જે હતો એ ઉતરી ગયો છે ને ભૂખ પણ છે. ભૂખ હોય એટલે એના શોખ બધા ભૂલાઈ જાય પાણીમાં બેહવાના ને આળોટવાના. સર્વ આમ જ ફોકસ કરે. પાડા ડોન પણ આજે પધાર્યા છે બહુ લાંબા ગાળા પછી. આ પાડો આપણે વેચવાનો છે. પાડાના અનલિમિટેડ વિડીયો આપણી ચેનલ ઉપર છે. કોઈને લેવાની ઈચ્છા હોય તો પોતાનો નંબર કોમેન્ટ કરજો. આયરા ડોન ભાઈ, ડોન ભાઈ ડાય ગાળા ઠેકે હો. વાહ ડોન વાહ. રાય એ કે ક્યાં આવ્યા એ કે હમણાં કીધું નહીં, દહક દીથા રજામાં હતો, આજ લીધો છે એને પાછો. રાય આ પાડો છે તો અઘરો યાર, મને એવું લાગે આમ. નકરા ભેહું હારે હાલી જ ન કે આ છે તો અઘરી વિકેટ પાકું. હારી હારી ભેહું ખાણ ખાય તો એને મોય ના થવા દે તો જાય ઠેકે. એટલે લેવા હોય તો કેજો, બીજી વાતો જવા જો બધી. હાલો ને આ હજી છત્રી પકડેલી છે ને વાગી જશે 8:30. આજ આવી જ વાતો કરવાની થાય, નીકળી છત્રી પકડેલી છે. સરસ લ્યો, જાય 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 ને પાણા ઠેક્યા. અને આમ દ્રશ્યો પાછા જામી ગયા છે. ને હા ભાઈ, કાલે જ એમ યાર આ કવરમાં નાખી દીધો છે ફોન, એટલે થોડાક દ્રશ્યો તમને દેખાય જેવા તેવા, પણ ફૂલ ક્વોલિટીમાં જોવો તો વાંધો નહીં આવે. ફૂલ જ ક્વોલિટીમાં જોવાનું યાર. હા એટલે એલા નેરું જાય હાવ ગાંડો તુર હો. સારું જાય છે હો પાણી, એમ તો ઘણું છે યાર. અરે તડકો કાઢે તો સારું ભાઈ. વરસાદ તો રહી ગયો છે ઘડીક પૂરતો. કેટલા વાગી જાય તમને વાત કરી તો 9:30. યાર ભાઈ ભાઈ હેર જોરદાર પાણી જાય. લે લે, ન્યા બેહવાની દીકરીઓ થાહે. વયું રહો આમાં ક્યાંક ક્યાં થોડશું તમારી વાહે. યાર હલો, પેલા પૂછડું પકડો બહેનો ને વયો જાવ ખોટો, પછી આમાં રિસ્ક નહીં લેવાનું બહુ. આ દેડા ડોન નીકળી જશે ફાઇનલી. હું બહેનો પૂછડું પકડીને આવી ગયો છું. દડકી બેન પણ એન્ટ્રી મારી રહ્યા છે. હાંકડા વિસ્તારમાં જાય હાંકડા. હા, એન પર હાલવાનું છે, અહીંયા નથી હાલતું. અહીંયા પોળું છે, ત્યાં નહીં હાલે, આમ ઠેઠ રાહે. જોઈએ દડકી બેન કેવું સ્ટ્રગલ કરે છે. હા, હવે ગયા. હાલો એલા પણ તડખો તડખો બધું ન્યા જાય. બે ભાઈ વિકેટ છે હો. એક એક ન્યા જાહે હવે. કે મારે ન્યાથી જ હાલવું. હાલો નીકળી જા ફાઇનલી દડકી બેન તો.
ન વાંધો આવે આમ તો એટલા પાણી. તે દી બહુ હતું યાર. બ્લોગ જોઈએ 3-4 દી પહેલાનો, તે દી ભાઈ હતી ધબધબાટી. આમ તો ઓલી પાડીઓ જાય ત્યાંથી જાતા પાણી. આજ તો નોર્મલ છે બધું. હા, બધું પીડ્યું એક હારે. વાહ ભાઈ વાહ, રાય. હાલો, ખાડું વી ગયું આ મળતું, હું બહાર જવા બૂટ બૂટ સાફ કરી. હા હા, આને કહેવાય ગાંડી થયેલ ગીર ભાઈ. સામાન્ય પાણી વેતું જ છે હો, એક એક ખાળ ને ગાળો ને બધું થઈ ગયું વેતું, હાવ ઉડે જાય હાવ પાણી. હા, અહીંથી કેટલું આવે તો બધું હાવ બહ બહાવી નાખ્યું, હસ મસાવી નાખ્યું, જે ચોઈ કરી નાખ્યું છે આજ વરસાદે. હજી આ બંધ થવા નામ ન લેતો ભાઈ, પાછી છત્રી ધારણ કરી લીધી છે. હાલો, ખાડું બાડું હવે કંઈક સડી ગયું છે જ્યાં સરવાનું હતું ત્યાં. આપણે આટા મારીએ આમાં. ઓહો, ભયંકર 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 પાણી જાય છે યાર, ભયંકર. કઈ વાંધો, ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો, એમાં આપણે થોડીક રીલો ને આન તેને બનાવીશું સોમાહાની. જોરદાર યાર, બોલે તો એકદમ જકાસ ફાડો એકદમ. વાહ, ગાળા જો આવું પાણી દરેક ગાળામાં વહેતું થઈ ગયું. નાની નાની શું કહેવાય ખળચ્યું વેચ્યું થઈ ગયું. હવે ધોરિયા થઈ ગયા ઠેક ઠેકાણે. એવો વરસાદ હવે કંઈક તડકા આખું નીકળ્યું તો છે જ આખું આખું. કોને ખબર હવે કેટલી કડી રહી એલા. પણ પવન તો હજી કન્ટિન્યુ જ છે હો. પવન તો એવો ને એવો, વરસાદ મોડો પડે ને આવે ને જાય ને એવું થાય, પણ પવન કે હું તો જાવ જ નહીં. બાકી વાગી જશે 11:30 જેવું છું છે હમણાં, કંઈક બેસી જાય એક ઠેકાણે. એટલે ભાઈ તે બપોરના વાગી જશે 12:30 અને આ ભીંડા ને કઢી ને કળી ને બધું નાખી દીધું છે ગરમ કરવા, ભઠ્ઠી ઉપર મૂકી દીધું છે. હવે ખાવું તો જાય, એની વગર તો નહીં હાલે કાંઈ. આ બધું ભોળા તને ડુંગળી ને એવું કંઈક લાવ્યા છે, અમે હમાસા રાંભળ્યા હતા અને આપણે સુધારી મોળી નાખી. વાહ, એટલે ડુંગળીને શું કહેવાય કાપી નાખી છે આડીને ઊભી. નાખ દો. જો એલા ભાઈ તે આમ નામ વાગી ગયા છે 2 હો, અને આપણે ઠામડા બામડા ધોઈને ખાઈ પી લીધો, મજા આવી ગઈ, આનંદ ચોખાઈ એમ જ કહેવાય ને, આનંદ ચોખાઈ. અને ખાટું બાટું જો મસ્ત મજાનું અહીંયા બેઠું એકદમ માહોલ એવો સરસ મજાનો છે ને કે એને મજા આવી ગઈ યાર. અને હા, મઘાવરી એમાં માચ્યું અને મસરા ને ડાહલા ને બધું આવું ઓછું થઈ ગયું એવું મને લાગે, નકર તો આમાં ઊભાય નહીં ક્યાંય. ખબર નહીં હવે આ વરસાદની કંઈ કસર થતી છે વાતાવરણની, અને આ સિસ્ટમ હાલી જાય છે આપણી ઉપરથી વરસાદી. હવે કંઈક વરસાદ શાંત પડ્યો એવું લાગે છે. એને મસ્ત મજાનું બેઠ્યું આમાં લેરી બેન ઓગાળે હાવ.
ભલે બેઠ્યું અહીંયા. તો મિત્રો યાર, આમ નામ વાગી ગયા છે 5 અને આપણે પછી ભેહોને નાખ્યું હતું સળવે, એટલે કે સરવા કાઢી મૂક્યું હતું ને હજી પણ એ વાસ દ્રશ્યો અને માહોલ છે, બતાવી દો. જો ખાટું બાટું પડ્યું છે, વારા ઘડીએ છતરિયું કાઢી છે એને પછી વળી મૂકી છે એને, એમને એમ જ રૂવાજ આખો દી. હા, આ બધું મારે છે આટ અને આ ડુંગરા જોઈ લ્યો, મસ્ત છે આ લ્યો ડુંગરા. વાહ, જો પાછા આવી ગયા સાટા. મેં કીધું કે વ્લોગ તો રહી ગયો. આવાજ બાવાજ ભૂકે છે આમ છે વાળ બાળ એ તો બધું વિખરાઈ ગયું હોય ને, હવે અત્યાર સુધી થોડું હોય ભાઈ. એટલે તો આમ છત્રી કાઢવી દો નહીં વાંધો આવે, પલ્લી ગયો ફોન. લ્યો હવે આમ બધું બંધ કરવું રહે. तो जी ऐसा कुछ है माहौल। हावज उगता है, मैं क्या बता रहा था अभी, सेटा सेटा आम हावज उगता है, आम ઊંડા ઊંડા બે ઉગતા હે એ કરે યાર. એને એમ થયું કે અંધારું થઈ ગયું, પણ મોટા ભાગે હાવજ દિવસે ઉકે નહીં, રાતે જ ઉકે. પણ આજ મોજમાં આવી ગયા હોય, અંધારા જેવું છે કે ઉકી નાખીએ. આજ ટાણું છે કે ઉકા જેવું, વરસાદ છે તો ઉકી નાખ્યા. આ બાજુ ન આવે તો સારું કહેવાય. આમ તો કેવા માહોલ છે બધા ડુંગરાઓને, જોરદાર યાર. સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો આપણે તમે વિડીયો જોતા હશો ત્યાં તો હું 6,000 સબસ્ક્રાઈબરને વટી ગયો છું. હાલ 100,000 ભોગવા આવ્યા છીએ આપણે. જોઈએ રાખો હમણાં, પછી કંઈક અલગ જોવું. જોઈ આપણે આજે 5,965 એમ કાંઈક તો થઈ ગયા અત્યારે. હાલ જઈ વિડીયો શૂટ કરું તો એ તમે જોહો કાલ, એટલે કે 29 તારીખે. ત્યાં તો આપણે 6,000 ક્રોસ કરી જ જાવ, મને આમ ભરોસો છે. ભરોસો જ હોય ને ભલામણ. હા, સબસ્ક્રાઈબ કરી નાખો ને કોમેન્ટ આપી નાખો ને બીજા બધા વ્લોગ જોજો ને ચેનલનું લાટ છે આપણું બધું Description માં આપેલું છે, અને સબસ્ક્રાઈબ ફોલો કોમેન્ટ જોઈને જે ના થતું હોય બધું કરતા આવો. હજી તો ઘણું બધું શું કહેવાય જોવાનું છે આપણે. ajjuexplorer એટલે તો યાર નામ બધું વિચારીને તો રાખ્યું છે, એક્સપ્લોરિંગ જ કરવાનું છે. પણ હમણાં આ બધું એક્સપ્લોર કરીએ હું પછી બીજું બધું કરશું. શું કેવું તડકીબેન તમારું? બે શબ્દો સંભળાવશો અમને? દડકી કે ભાઈ વેતો થાની મારી પાસે ટાઈમ. હા, દડકીબેન પણ અહીંયા આવવાની ફૂલ તૈયારીમાં છે. હા ભાઈ, વધીને 6-7 દી દડકીબેન પણ અહીંયા જવાના છે. વાત કરી કેટલી ભેહું વયાણી તો ટોટલ 4 ભેહું વયા ગઈ છે. એક તરોઈ ગઈ ગણીએ તો 4 ભેહું થઈ ગયું. હજી 5-7 વૈયા હે. ઓહો, લાટ વૈયા હું તડકી.
નડકી બેનની વાત ન થાય લા ભાઈ. નડકી બેનને વેસવાના થાય લગભગ વણ આને જ તે. એ જે તે સમયે વાત કરશું કા, અત્યાર દીના હું ફાંકા મારવા. હા છે ભાઈ ડોન ભાઈ અમારે, આને વેચવાના છે જો આને. પણ લેવા હોય તો કેજો ભાઈ. હવે પવન લાગે જોરદાર આયા. ગાળા ઉપર ચડી ગયા ને કાઢો ને. ડોન અમારે ટેપ ટેપા થઈ ગયા. હા, વેલા ખાહે હવે ઈ. જમાનો તમારે ડોન નો જ છે ભાઈ. એ ડોન હાલો નહીં હવે. 5 વાગી જાવ પાછા, હાલી નહીં શકો યાર. વાહ વાહ ડોનભાઈ વાહ. બગલા ભાઈ તો કેમ ઉડે, ભેગું નથી થતું એને તે હવે. વાંધો નહીં, હાલો આમ તો આખું જવા દે ઘર બાજુ હવે 5 વાગે. એટલે ભાઈ આ બધું ભોણ ભોણ કોણ કરી ગયું છે? આ ક્યાં પ્રાણીના છે? લગભગ 1.5 ફૂટ ઊંડા છે, 1.5 ફૂટ. રોવા જો આમાં કઈ હે, આમાં બીક લાગે હવે આમાં જાતા તે. રાફડામાં આવા ઠેક ઠેકાણા આવા કરેલા હોય. કોના છે? શિયાળિયાના છે, હેળિયાના કે પછી સસલાનું? જો અહીંયા મોટો જબર ખાડો છે બસ. તો મને આમાં ગીરમાં યાર નહીં નવા પ્રાણીઓ ને બધું રે, આપણને એમાં કઈ ખબર ન હોય. હવે કાંઈટું મને કાંઈકનું કાંઈક પડ્યું હોય. ઓલું શું કહેવાય, મને ભૂલાઈ ગયું. ઓલું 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 શું સારું નામ કહેવાય ભાઈ, મને કેમ ભૂલાઈ ગયું? ઇલા ઇલા જો ઓલું હું ઊભા રહો, અહીંયા ચડાવવું તો હે નહીં ભેગું થાય. હા યાદ આવ્યું ઇલા ભાઈ, ઝરખ. હા ઝરખ ને એવું અહીંયા નહીં નવું હોય ભાઈ. જોરદાર આવે ભાઈ બધા પ્રાણીઓના આમ તે આમાં અઘરું છે, આમ એમ અઘરું છે આમાં. બહુ બધા પ્રાણીઓનું ભરણ પોષણ ગીર કરે છે કા ઢુમર. બહુ બધા પ્રાણીઓ આની ઉપર નભે, માણસો અને પ્રાણીઓ અને પક્ષીઓ, જીવજંતુઓ બધું આની ઉપર જ હાલે છે આખું તંત્ર. શું કેવું તમારું? બાકી આમના 5:30 થઈ ગયેલા વાતું વાતુમાં, પણ કે હું હાલતું નથી ધરાઈ રહ્યું તોય. વાહ વાહ ભાઈ વાહ, दिख रहे हो गुरु, पानी जा रहा है बहुत तेज, पानी पानी हो गया है सब कुछ। ए पड़िया પાડાના પાણી હાલ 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 રાય વાહ, ખળખળિયા જાય છે હો, આશા પાણી કરી નાખ્યા ભાઈ. એટલે હાલી કે એવું નહીં અહીંયા હજી. રાય પ્રાણે પ્રાણે હાલતું હોય એવું લાગે. પણ હાવજ હું કે છે કઈ ઓલું ડીજે હે પેલું તમે ડીજે ઓલું વાગતું ધબ ધબ થતું હોય, હાવજ પડખે એવું કે ને એવું ધબ ધબ થાય ભાઈ.
કુદરતી ડીજે છે આ. ગાજે એટલે હારા હારા ત્રુજ આવી દે. અઘરું છે ભાઈ આ બધું. પ્રાણીઓ ત્યારે ગજબની શક્તિ આપી કા ભગવાન. કેવો એનો અવાજમાં એમ પાવર કેટલો એ શેટો હુકે છે અહીંથી, તો એ આપણને એમ ઘડીક આમ હરેરાટી તો છૂટી જાય. હરેરાટી જ કહેવાય કે શું કહેવાય, ઘડીક તો એમ થઈ જાય કે ના ના હુઈકો. એમાં તો પડખે હુઈકો હોય ને એમાં પાણી મપાઈ જાય આપણા ભાઈ કે આ હું ક્યાં લેવલનો છોકરો છે ને જવાનડો છે ને એ બધા વાતો કરતા હોય અવારનવાર. આપણે શું આમ ભેગા થતા હોય બધા એટલે વાતો કરતા હોય. આ બધા એટલે મારી પડખેથી વીયો ગયો. એ તો વાતો જ કરતા હોય તો જે લાઈવમાં આવે ને તો એ ખબર પડે મારો બેટો આ તો અઘરો છે એ કે. તો એ બધું વિચારો ને એ બધું ઘડીક બેણ મારી જાય, ભૂલાઈ જાય બધું. સામે ઓલો મોટ બાપુ ઊભો હોય ને, મેં બે ત્રણ વખત મારી સામે ફટકાયેલો છે. વિચારો બધા ચોંટી જાય ભાઈ, તો વાતુમાં લાગે આમ તેમ થઈ જાય ને કાંઈ થાય નહીં, ઊભા રહી દેવેત ખાવડ કે.